મતદારોને રીઝવવા રાજકીય પક્ષોના ઉમેદવારોએ પ્રયાસો શરૂ કર્યા છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાએ મતદારોને રીઝવવા સોગંદ ખાધા હતા. ચંદુ શિહોરાએ કોપરણી ગામે યોજાયેલી સભામાં વેલનાથ દાદાના સોગંદ ખાઈને મીઠાના અગરિયાઓના તમામ પ્રશ્નો હલ કરવાની ખાતરી આપી હતી. લોકસભામાં ચૂંટાયા બાદ સૌથી પહેલી અગરિયાઓની ફાઇલ પર કરવાનું વચન આપ્યું હતું. મહત્વનું છે કે કચ્છના નાના રણની ફરતે આવેલા સુરેન્દ્રનગર જિલ્લા સહિત અનેક વિસ્તારના અગરિયાઓના પ્રશ્નો હજુ પણ યથાવત હોવાથી અગરિયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મીઠાનો સળગતો પ્રશ્ન છે એ મને ખબર છે અને ચૂંટાવા પછી તમને ખાતરી આપું છું, વેલનાથ દાદાના સોગંદ ખાઈને કહું છું કે મારા લેટર પેડ, પેલું લેટર પેડ અને મારી પેલી પેન તમારા અગરિયાના પ્રશ્નો માટે હાલવાની છે, એની તમને ખાતરી આપું છું. તમારા દરેક તમારો જે અગરનો પ્રશ્ન છે ને એનો મેં રોડ મેપ પણ બનાવેલો છે. આ પ્રશ્ન કઈ રીતે ઉકલે અને મોદી સાહેબને મારે એની સામે પલોઠી વાળીને બેસી જવાનો છું. આ પ્રશ્ન આ રીતે ઉકલવાનો છે, એનો મેં આખું અભ્યાસ પણ કરી લીધો છે. ત્યારે હું તમારા પ્રશ્નનું નિરાકરણ લાવીને જ જંપવાનો છું, એની પણ ખાતરી આપું છું. ત્યારે આપ બધા મને ઝાઝા માર્જિનથી જીતાવીને મોકલશો એટલો વિશ્વાસ પણ છે. સાથે સાથે આપની વચ્ચે તમારા દરેકે દરેક પ્રશ્નોનું હું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરતો રહીશ. એટલી વાત કરી વિરમું છું.